આવો આવો, કેમ છો? મજામાં?
હો, મજામાં.
છે કામિની અંદર, જાઓ તમે, હું જાઉં.
હા, તમે ક્યાં જાઓ છો?
અરે મારે થોડું કામ છે એટલે બહાર જઉં છું.
અચ્છા, એમાં એવું હતું ને કે મારા દીદી કામમાં છે ને.
ના ના, ફ્રી જ છે, કામ પતી ગયું છે, બેઠી જ છે, જાઓ.
નહીં, અંદર જઈશ ને તો પછી એલા ભાભી હેરાન કરું. હું એમ કહેતી હતી કે હું છે ને પાર્લરમાં જવાની છું તૈયાર થવા, તો છે ને તે દીદીને લઈ જવાની હતી, પણ તમે બહાર જાઓ છો તો મને મૂકતા જાઓ, વાંધો નહીં.
અરે ના ના, હું તો અહીંયા જ જાઉં છું, મારે કામ છે. તમે કામિનીને લઈ જાઓ, હું જાઉં, મારે થોડું કામ છે.
સાંભળો ને, તમને મારા દીદી સાડીમાં બહુ સારા લાગે છે ને?
અરે તમારા દીદીની વાત જ ના પૂછો, એ સાડીમાં મને બહુ જ ગમે.
આજે મેં પણ સાડી પહેરી છે, મારા વખાણ
તમે પણ સારા લાગો છો. હા, સારા લાગો
પ્રેમના
તો
થોડા વધારે વખાણ કરી દીધા તો વ્યાજ ચડી જત તમને.
પણ સારું લાગે છે. સારું લાગે છે. જાઓ તમે, કામિની છે અંદર, જાઓ જાઓ.
તમે પાછા ક્યારે આવશો?
હમણાં જ તમે 5 મિનિટ બેસો, હું કલાકમાં આવ્યો. હા, જાઓ જાઓ.
જલ્દી આવજો.
હા હા હા.
દીદી.
હાય, પાછા તમે આવી ગયા.
વાહ વાહ, જો સાંભળ સાંભળ.
અરે રે, મને હર્ટ થાય છે યાર.
ઓરે સોરી સોરી સોરી, લાગી ગયું?
તો
આજે તારા વાળ ખુલ્લા, અરે વાહ, જોરદાર લાગે છે. બાકી આજે ઘરમાં કોઈ નથી. ચાલ ચાલ, આવતી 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 આવતી.
શું મેં તમને કીધું હતું ને, મેં માતાજીની બાધા રાખી છે, તો પછી આવું કેમ કરો છો?
કેમ ગભરાય છે એટલે બધી? અરે યાર, માતાજીની બાધા શું કામ લીધી? માતાજીની બાધા સીતા, તે માતાજીની બાધા શું કામ લીધી યાર? તારે શું ઘટે છે?
પણ માતાજી સારું કરે, આવું ના બોલાય, ના બોલાય, પ્લીઝ આવું ના બોલો તમે માતાજી વિશે.
માતાજી વિશે સારું બોલું છું. તારે શું જોઈએ છે? તે શાની બાધા લીધી છે એ મને કે.
મેં તમારા આયુષ્ય માટે બાધા લીધી છે કે મારો પતિ એકદમ સ્વસ્થ, તંદુરસ્ત અને સારું આયુષ્ય એનું હોય એટલા માટે.
આવું ને આવું કરીશ ને તો તારો પતિનું પતી જશે, પતી જશે યાર.
શું પતિ જશે?
મારી ફિલિંગને સમજવાની કોશિશ કર.
હા હા હા, પણ તમે આવું કેમ કરો છો? મેં તમને કીધું ને, મેં બાધા લીધી છે.
હે ભગવાન, આ શું થવા જઈ રહ્યું છે?
શું થાય છે તમને?
મને કઈ નથી થતું.
ભૂખ લાગી છે? હું ફટાફટથી જમવા બનાવી દઉં. હા.
મને બહુ જ ભૂખ લાગી છે. મને
રાજભાઈ, ગામિની,
હાય.
ભાભી, તમારે અહીંયા શું કામ હતું અત્યારે?
અરે ભાભી કાલના ગયા છે, અત્યારે બિચારા ઘરે આવ્યા. આવું બોલવાનું ભાભી?
ભાભી, તમારે અહીંયા કામ શું હતું?
અરે રાજભાઈ, મારે છે ને કામિની થોડું કામ હતું, કઈ વસ્તુ જોતી હતી કામિની, એટલા માટે હું આવી છું. પણ સોરી, મને ખબર નહોતી કે તમારે.
હા, તો તમે જાઓ જાઓ.
ના ના ના, પણ થોડું કામ છે, પ્લીઝ રાજભાઈ.
અરે રાજ, આવું ના કરાય, આપણા મોટા ભાભી છે.
તો શું યાર, તું કેટલું મારું સાંભળે છે, પણ મારું ફિલિંગ્સ ને કેટલી સમજે છે, રાજભાઈ સમજતા નથી.
હા હા, શું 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 કામ હતું?
અરે ભાભી, તમે મારી,
શું રાજભાઈ?
શું થાય છે તમને? આવું કેમ કરો છો?
અરે થોડુંક સમજો તમે મારી ફિલિંગને.
અરે મારી ફિલિંગ્સ ને સમજો કે મારે કામિનીનું કામ છે તે અર્જન્ટમાં.
અરે મારા ભાઈ અહીંયા નથી, તમારી ફિલિંગ. અરે પણ મારી ભાભી, તમે જાઓ.
ધીમે ધીમે.
એ તમે બધા છોડો. હવે કામિની, મને કામ કરે, કબાટમાંથી પેલું મને બટરફ્લાય છે ને ન્યુ, એ મને આપને, અને સાડી પણ જોઈએ. તમે શાંતિ રાખો, શાંતિ.
હા
અરે
તું આમ ફરી જા, મને સાંભળ, મને સાડી અને છે ને પાર્લરની વસ્તુ બધી દે ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હા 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 હા, બધું આપો, બધું આપો.
હા રાજભાઈ, શું થયું?
2 મિનિટ.
ભાભી, હું તમને બટરફ્લાય,
અરે મારી વાત પર જલ્દી જલ્દી, મોડું થાય, મોડું થાય, જલ્દી પ્લીઝ.
હા, જો ને ભાભી, અમને કંઈક થઈ ગયું છે.
હું ભાભી તમને બટરફ્લાય લાવી દઉં.
શું થયું? અરે મજા નથી તમને? અરે કામિની, મને કેવું તો જોઈએ યાર.
તમે મારી,
રાજભાઈને મજા નથી તો હું દવાખાને લઈ જા એને પહેલા.
શું થયું છે તમને? શું થયું છે?
શું થયું રાજભાઈ?
બોલો બોલો બોલો, શું થયું છે?
મને કઈ નથી થયું.
તો રાજભાઈ કેમ આવું કરો છો? પ્લીઝ કોને જલ્દી નહીં, તમને તમે દીકરાની જેમ મોટા કરીએ છે.
એ આને કેમ સમજો?
પ્લીઝ કોને, શું થયું છે તમને?
દીકરો કઈ કઈ દાંત વાળી દઈશ.
મજા?
હે હે, શું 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 આમ આમ શું કર્યું?
શું થયું? શું થયું રાજભાઈ?
શું
અરે ભાભીને બટરફ્લાય જોઈએ છે, હું એક દર્જન લાવી દઈશ, તમે અત્યારે જાઓ.
હા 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 હા, પણ અત્યારે પ્લીઝ, મારે અર્જન્ટ છે યાર રાજભાઈ, પ્લીઝ.
એમ નહીં, પણ તમે આમ આમ શું કર્યું હમણાં?
અરે ભાભીને બટરફ્લાય આપી દે કબાટમાંથી ફટાફટ. તું ભાભીને બટરફ્લાય પછી કહું તને.
અરે પણ વાર લાગશે રાજભાઈ, મને બધી વસ્તુ હજી સિલેક્શન કરવાની છે, શું છે શું નહીં એમ. સમજો યાર ભાભીની તમારી.
અરે મારી ફિલિંગ ભાભી, મારી ફિલિંગ તો તમે સમજતા નથી યાર.
પણ તમે પેલા મારી ફિલિંગ સમજો ને યાર.
તો મારા ભાઈને ફોન કરો ને તમે અહીંયા.
પણ મારે બધી વસ્તુ જોઈએ છે કોસ્મેટિકની નાની, પ્લીઝ.
હા, પણ હું
રાજભાઈ શું થયું?
આ ભાઈ બૈરું સમજતું નથી,
તમે કેમ એવું,
શું થયું કામિની?
ભાભીને શું સમજાવું?
મને જ નહીં ખબર.
શું થયું
હું પૂછું છું શું થયું શું થયું, અને એમ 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 કરે છે. શું થાય છે?
કામિની? જવા દે.
માવો માવો ઘસો છે? ના ના, બિલકુલ માવો નહીં, માવો બિલકુલ નહીં ખાતા આપણા ઘરમાં.
હા બસ. અરે બાપરે રાજભાઈ,
માતાજી માતાજી માતાજી, માવો નહીં ખાતા પ્લીઝ.
એ ભગવાન,
રાજભાઈ તમે માવો ખાતા થઈ ગયા છો?
હા, આમ આમ કરતા હતા ભાભી હમણાં.
અરે બાપરે રાજભાઈ, મેં તમને આવા નહોતા ધાર્યા, તમે કેવા નીકળ્યા?
હા
અત્યાર સુધી તો માવો નતા ખાતા.
ભાભી, એમના માટે તમે કેટલી મોટી બાધા રાખી છે ને આ માવો ખાય છે આમ આમ
એ બાધા તો ભાભી, હું માવો નથી ખાતો.
શું
તો એમ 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 શું કરતા હતા?
અરે તે બાધા શા માટે લીધી એમ કેવું?
માવા ન ખાય એના માટે બાધા લીધી હતી, તો પાછા ખાવા મહિના શું કરશું હવે?
શું થયું રાજભાઈ?
ભાભી, તું મને બટરફ્લાય આપી દે, પછી હું બધી વાત તને કરું.
હા. હા, પણ રાજભાઈ હજી મારે વાર લાગશે.
આમાં તો ભાભી થોડી વાર તમે બહાર,
શું કામ હતું? પણ મારું કામ હતું.
મારે
તમારું કઈ જ કામ નથી, તમને હું ડિસ્ટર્બ નહીં કરું. આમ પણ હું કોઈ દિવસ તમને ડિસ્ટર્બ કરતી જ નથી. હું તો ખાલી કામિનીનું જ કામ હોય ને કામિનીને.
ભાભી તમે જ્યારે હોય ત્યારે. અરે તમને શું કહું, તું તો થોડી વાત સમજ યાર.
પણ તમે, હું બધી વાર તમારી સમજુ તો.
સારું કામિની, તું છે ને ધીમેથી કબાટ ખોલજે અને બટરફ્લાય બે ત્રણ નાખી મૂકજે, અને છે ને હું જાઉં છું, ઓકે? અને ફટાફટ હું પાછી આવું છું, 2 જ મિનિટમાં. તું કાઢી રાખ ફટાફટ સાડી રે, ઓકે? ચાલ મારી લાડકી દેવરાની.
હા, કાઢી રાખો હે ને હમણાં.
સારું, હા સારું, હું જાઉં છું. ઓકે.
તું સમજે કઈ વાત ને?
શું?
કામિની,
હા,
ભાભીએ શું કરી વાગડી?
શું કર્યું? અચ્છા, હા, બાધા છે માતાજી, માતાજી
હા તો સમજે. અરે યાર, આ માતાજીની બાધા, જેને બાધા બનાવીને એને તો
એ કામિની જલ્દી.
એવું ના બોલાય. હા, આઈ ભાભી.
અરે અરે પણ મારી વાત, અરે યાર આ બાધા રાખીને પતાવાની બાધા રાખી છે કે લાંબા આયુષ્ય માટે રાખી યાર, સમજાતું જ નથી. બૈરું ભટકાયું છે અહીંયા, મારી ફિલિંગ સમજતા નથી. અને ભાભી વચ્ચે વચ્ચે ડાબકો મારે. આ ડોબા જેવી પણ બાધા લઈને બેઠી છે. આયુષ્ય લાંબી થાય તમે યાર, આયુષ્ય લાંબી થાય તમે તો સમજો યાર મારી ફિલિંગ યાર. છતી બાયડીએ વાટ લાગી ગઈ છે, ઘરવાળી સમજતી નથી, બાધા લઈને બેઠી લાંબા આયુષ્ય માટે. આમને આમ તો આયુષ્ય પૂરું થઈ જાય સાલું.
કામિની દીદી,
બેસો, આવો.
કેમ છો?
મજામાં? કઈ કામ હતું તમારે?
નહીં, કામ નહોતું, હું તો બસ ગોશિપ માટે દીદી પાસે આવી હતી. પણ વાંધો નહીં, તમે છો, તમારી સાથે વાત કરી લઈશ, મને ચાલશે.
અચ્છા, તો કામિની અંદર જ છે, તમારે કઈ કામ હોય તો.
ના ના, એવું કંઈ જરૂરી તો નથી ને કે દીદી સાથે જ વાત કરી, તમારી સાથે કરી શકું.
અચ્છા અચ્છા, એવું છે. સાડી સારી લાગે છે તમારા પર, કલર સારો છે.
Thank you,
હા, તમારી હેરસ્ટાઈલ પણ.
thank you. Actually આ સાડી છે ને એને તમને બતાવવા માટે જ.
અચ્છા,
બોલો ને ભાવનાબેન, શું હતું?
અરે
આવી ગયા તમે?
હા, મેં તમારો અવાજ સાંભળ્યો, હું પાછળ જરા કામમાં હતી.
It's my bad.
કેમ એવું કીધું?
કેમ છો? અરે આમ થાય, મને હાથ દુખે છે ને એટલે કીધું it's my bad.
બોલાઈ ગયું નથી.
હા, હાથ બહુ પેઇન કરે છે ને તો એટલે બહુ પ્રેસ કરવું પડે મને લાગે.
ઓકે.
હા બરાબર છે, આમ પ્રેસ કરવું જોઈએ તો સારું.
હા, મસલ્સ ટાઈટ ભાઈ.
એક તો શું કે હા,
પણ તમે
અરે કઈ નહીં, વાત કરે છે એટલે.
અરે આ તો જસ્ટ વાત કરીએ છે દીદી, કેમ હું મારા જીજુ સાથે વાત કરું તમને ના ગમે?
હા, અરે કરાય ને, કેમ ના કરાય?
ના ના, કરો કરો, વાંધો નહીં.
હા દીદી, ચા બનાવી લાવશો?
ના,
આજે ભાભી નહીં તો ચા પીવાઈ જાય પછી.
મહેમાન આવ્યા, ચા
ના ના, ભાભી છે ઘરમાં, હું બોલાવું? તારે કામ છે?
ના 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 ના, ભાભી ના બોલાવતા, ચાલશે.
એને આરામ કરવા દે.
હા જીજુ, ભાભીને બોલાવે તો એ આરામ કરવા દો.
હા, ના ના, જો જો કેવું કે તને દીદી કે મને જીજુ કે, બોલ, એટલે ડાય છે કા?
એટલે એમને જોઈને તો છે ને મારા મોટા દીદીની યાદ આવે ને, એ ચા બહુ સારી બનાવતા, તો મને એમ થયું કે મારા દીદી છે તો ચા પીવી હતી ને તો.
હા, જો એને, અરે એને તારા હાથની ચા પીવી છે, એને તારા હાથની ચા પીવી.
પણ રાજ, તમે પણ આવું બોલો છો? આજે કેમ તમે કંઈક અલગ અલગ?
અલગ કઈ નથી લાગ.
કઈ નથી, એટલે જીજા સાડી વાત ના કરે.
હા, પણ તમે જે સાડી કેમ પહેરી છે?
મને
કામિની, શું થયું?
અરે
ભાભી, આ જે ભાવના છે ને એ મને એમ કહે છે કે એ બંને માટે હું ચા બનાવું, મને કહે છે.
હા હા,
કામિની દીદી, હા તમે તો
મહેમાન છે.
અરે રાજભાઈ,
ડોબા ગયા.
અરે મને ડોબા કહે છે આ.
રાજભાઈ,
અરે એમ નથી કહેતી, એમ કે છે તારા હાથની ચા પીવી.
અરે
મહેમાન આવ્યા છે ભાભી, ચા.
પણ રાજભાઈ, આ મહેમાન ન કહેવાય. દિવસના કેટલી વખત આવે છે એ પણ ચા પીવડાવવાની
અરે ભાભી, આંગણે આવે એને મહેમાન જ કહેવાય.
ભાભી, આજે આ રાજ કેમ આમ કરે છે?
ખબર નહીં. હલો, હું બેઠી છું.
હા, બોલાવે ભાભી, બોલાવે.
હા,
હા હા હા,
શું?
તો ભાભી મારે તો,
શું તમે એની સાથે વાત?
અરે ચાની વાત કરે છે ભાભી.
અચ્છા, એ પણ એની ચા ભાવતી જ નથી રાજભાઈ.
અરે મને મારા દીદીના હાથની ચા બહુ ભાવે છે.
પણ તમારા દીદીને છે ને બનાવતા જ નથી આવડતી ચા. હું એમના માટે પણ હું જ બનાવું છું ને કામિની, કામિની હું જ બનાવું છું ને.
ના ભાભી, મને આવડે છે.
હું
દીદી, તમને હજી ચા બનાવતા નથી આવડતી?
ના, એને નથી આવડતી.
રાજ જીજુ.
અરે આવડે, બહુ મસ્ત ચા બનાવતા આવડે.
રાજભાઈ, એને નથી આવડતી ચા બનાવતા, એને નથી આવડતી ને.
અરે
પણ ભાભી, તમે દર વખતે મારો તિરસ્કાર શું લેવા કરો છો?
Shut up!
ના ના, ભાભી છે ને.
શર્ટ નહીં પહેરતી હું, મેં હાડલો પહેર્યો છે ને, હું તમને નહીં આપું.
મોઢું બંધ કર તારું હવે.
હું હાડલો તમને નહીં આપું અને શર્ટ તો બિલકુલ નહીં આપીશ.
અરે મોઢું બંધ કરને તારું.
અરે
કીધું ને ચા નથી બનાવતા આવડતી એમ.
2 મિનિટ, 2 મિનિટ.
દીદી ચા,
હવે દીદી વાળી ડ્રામા આવે.
ભાભી, મહેમાન સાથે આવી રીતે વાત ના કરાય, ખોટું લાગી જાય.
રાજભાઈ,
નહીં
આ તમાર ભાભી તો જઈ હતી બરાડા જ નાખતો, બીજું કઈ આવડતું જ નહીં.
નહીં નહીં, એનો સ્વભાવ એવો છે.
સ્વભાવ મારો સ્વભાવ.
આ તમાર ભાઈ નહીં ને એટલે એને ફિલિંગ લેસ થઈ ગયા છે.
આ છે એવું લાગે.
હા,
ઓય ચીબલી, શાંતિ રાખો.
આ ફિલિંગ્સની વાત કરે છે.
ફિલિંગ્સ ની માં,
અરે તું એક મિનિટ, હું ગોઠવું,
અરે આ ફિલિંગલેસ એટલે એમને લાગણી વ્યક્ત કરતા નહીં આવડતું.
ફિલિંગ્સમાં શું આવે મારી માં, શું આવે?
હું ગોઠવું, હું ગોઠવું છું, હું કંઈક ગોઠવું છું, હું કંઈક ગોઠવું છું.
રાજભાઈ, શાંતિ શાંતિ.
હા, ગોઠવું. અરે અરે વાત સાંભળો, ફિલિંગ એટલે શું કહેવાય?
શેનું ગોઠવવાનું? હા
આ તે કે મારા માટે માનતા રાખી તો તને મારા માટે પ્રેમ છે, આને ફિલિંગ કહેવાય.
હા,
હા, આને ફિલિંગ કહેવાય.
અચ્છા, એને એટલે એણે પણ તમારા માટે માનતા રાખી છે કામિનીની જેમ.
અરે ના ના, આ તો કામિનીને સમજાવું છું કે આને ફિલિંગ કહેવાય. હા, હા, બરાબર છે. આ તો ચા.
તો ભાભીને દીદીને ચા બનાવતા નહીં આવડે.
ભાવનાબેન, એક
ભાભી તો પીવડાવશે નહીં, તો આપણે બહાર જઈને ચા પીએ ને દીદી.
હા, નહીં,
હે તમે મારા જીજુ.
ના ના, એમને તો હું ચા પીવડાવી દઈશ, પણ પ્લીઝ એક મારી વાત સાંભળો, રિક્વેસ્ટ છે.
અરે
ત્યાં જગ્યા છે ને, આમ ખસો ને જરા, ખસો ને, મારા દિયરને ત્યાં ખસો ને, ખસો ને.
અચ્છા
આ ખસી અંદરથી સરખા બેસી જાઓ.
તમે ત્યાં જતા રહો.
અચ્છા, સરખા બેસી જઈએ આપણે સર.
હા, સરખા બેસી.
રાજભાઈ, એક મિનિટ, ત્યાં જગ્યા બહુ જ છે યાર.
અચ્છા,
બસ, હા, આમ વ્યવસ્થિત બેસાય હવે, બસ.
અરે
હા બોલો, શું કહેતા હતા તમે?
ભાભી, તમારે ખીચડીમાં ચમચો હલાવો કેટલું પ્રિય કામ છે.
હા, એકચ્યુઅલી એમાં એવું છે ને કે ભાવનાબેન, આ બધું મેં તમારા પાસેથી જ શીખ્યું છે. કેમ કે દિવસ દરમિયાન તમે કેટલી વાર અમારા ઘરમાં આવો એટલે અમને ખૂબ આનંદ થાય, એટલા માટે હું છે ને તમારી પાસે બધું શીખી ગઈ છું.
ઓ મારા સાચી વાત છે, મારા પાસેથી ચા બનાવતા શીખી જાઓ અને જાઓ ચા બનાવી આવો ને ભાભી.
એકચ્યુઅલી છે ને કે અમારા ઘરમાં દૂધ એકદમ ફિનિશ થઈ ગયું છે. તપેલી મેં છે ને ધોઈ નાખી છે, સૂકવી દીધી છે ને ગોઠવી દીધી છે, એટલે અમારા ઘરમાં દૂધ હોય જ નહીં. એટલા માટે છે ને તમને દૂધ નહીં મળે અને ચાય નહીં મળે, કાંઈ નહીં બને.
કાવો પે આવશે કાવો.
અરે ખાવામાં ભૂકી પતી ગઈ છે, લીંબુ એ નથી, કઈ જ નથી. હવે બોલો, શું તમારી ફરમાઈશ છે?
જીજુ,
હા હા, શું
ભાભીને તો છે ને.
શું જોયું?
અરે ખાલી વાત કરે છે જે.
આ રાજ કેમ આજે આમ કરે છે પણ?
રાજ જીજુ, તમને શું કહું છું,
હા
હા, બોલો બોલો.
અરે
આના ભાભીને કોનું દૂધ લઈ આવે? આપણે ચા કા તો અહીંયા પીએ. હા બહાર.
ભાભી, દૂધ ના હોય તો બજારથી લઈ આવો ને, ચા પીએ ને, મહેમાન આવે છે.
શું આ તમે શું બોલી રહ્યા છો?
અરે દીદી, તમને શું થયું?
પણ એ ભાભીને તમે કેવી રીતે કામ બતાવી શકો આવી રીતના?
અરે મહેમાન આવ્યા છે.
ભાભી નડે જ ભાભી છે.
ઓય
અચ્છા, એટલે હું નડું છું?
અરે ના, એટલે નડે એટલે ભાભી
હું નહીં, હું ગોઠવું છું એટલે અરે એનો અરે અરે એટલે એનો કહેવાનો મતલબ એમ છે કે તમે દૂધ લઈ આવીને ચા બનાવો તો પીવાની મજા
ગોઠું ગોઠું. અચ્છા,
મજા આવી જાય.
આવી જાય. એમ
ઓય, આમ ઊભી થા તો, ચા વાળી બેટા બેસ અહીંયા, છાની માની ઊભી થા, સાડી પર બેહી જાય સાલી.
તે ભાભી એમ ઢોળો કરીને કોણ બેસે?
મહેમાનની સાથે આવું ના કરાય ભાભી.
રાજભાઈ,
તમે જાઓ તો અંદર ઊભા થઈ જાઓ.
એને ખોટું.
તમને પણ એટલું બધું.
રાજ જીજુ, એવું કરો, તમે છે ને મારો નંબર લઈ લો.
હા, હું આપી દઈશ, તારો નંબર મારી પાસે છે.
મારો નંબર તમે નોટ કરી લો.
ઓ રાજભાઈ, હું એને આપી દઈશ, આપી
બોલો ને.
અરે ભાભી, કઈ કામ હોય તો એમ.
દઈશ, ટેન્શન નહીં.
પણ શું કામ છે મને બોલો.
હા, શું કામ છે?
અરે દીદી, તમારા દીદી છો, મને અડધી રાત્રે તમારું કઈ કામ પડે તો મારે પણ તમારો તો
હા તો મારો નંબર આપું છું ને.
હા,
ના ના, હા લાગશે, હું આપું છું.
નંબર જ નહીં લાગતો.
તમે લઈ લો કામિનીનો નંબર. હા, લખી લો કામિનીનો નંબર 9879314940 કામિનીનો નંબર છે. હા, કામિનીનો નંબર છે. બરાબર, આપી દીધો નંબર, આપી દીધો.
મારો નંબર નથી, તમારો નંબર તમે એને આપ્યો છે.
ના,
એટલી પણ પાગલ નથી હું.
અરે એ તો બાય મિસ્ટેક આવી ગયો.
તારો નંબર. અચ્છા, તો કામિનીનો નંબર લખી લો, મારો નંબર ડિલીટ કરી નાખજો.
હા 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 હા, કરી.
એ અરગ પદુડી, બસ કર, આ ધતિંગ બસ કર મારી માં. આ બહુ કરી કોઈકના ઘરમાં ડખા કરાયમાં.
છેલ્લે
આ મારી દેરાણીની ફોડી છે.
એ મારી દીકરી ખમ્મા જા, ચા બનાવ, જા ચા બનાવ.
હા, દીકરી વાળી તેમાં છાની મને બેસ હવે.
એ પણ ભાભી, તમે મને મારી માં, મારી માં, મારી માં કરો તો મારે તમને દીકરી ગમી કે નહીં?
કંટાળી ગઈ છું તારાથી, કંટાળી ગઈ છું તારાથી.
ભાભી, શાંત થઈ જાઓ, મહેમાન સાથે આવું ના બોલો.
શાંતિથી આરામ કરી આવો.
ભાભી, ભાભી, પેલા રાજને અંદર મોકલી દો ને તમે.
રાજભાઈ, અરે ના, શાંતિ રાખ હવે.
પણ રાત છે જો શું લેવા?
રાજભાઈ, તમારે છે ને એક વર્કઆઉટ કરવાનું છે ને, તો ફટાફટ તમે કામ બતાવો પ્લીઝ.
અરે પતી ગયું ભાભી, પતી ગયું.
વાહ, રાત છે જો તમે વર્કઆઉટ કરો છો?
અરે મને, ઓ ભાઈ,
અરે મને બહુ શોખ છે. હા, બહુ શોખ.
હું પણ જીમમાં જાઉં છું. એવું કરીએ, કાલથી આપણે છે ને સાથે જવું.
હા હા, ચોક્કસ. ક્યાં કઈ જગ્યાએ જાવ છો તમે?
અહીંયા આપણા કોર્નર ઉપર ચાર રસ્તા પર પેલું બિલ્ડિંગ નથી, ત્યાં ઉપર ચોથા માળે છે.
હા હા
અરે હું કેટલા દિવસથી એ જ વિચાર કરું છું કે મારે જીમ.
હા, પછી વર્કઆઉટ કરવામાં છે ને મજા પણ બહુ.
હા બેસો બેસો, મજા આવે, મને બહુ જ ગમે.
એકચ્યુઅલી આપણે બી સાથે વર્કઆઉટ કરીશું ને તો કદાચ
હું બોલું છું,
બહુ
ફિટનેસ પણ.
હું કઈ બોલું છું,
તમે પણ ના બોલો ભાભી, તમે ચા બનાવો, જાઓ ચા બનાવો.
2 મિનિટ, 2 મિનિટ. અને વર્કઆઉટ કરવાની એટલી મજા આવે.
હા, બહુ મજા આવે આમ ડમ્બલ્સ ઉપાડીને
પણ તમે મારી વાત કેમ નથી સાંભળતા?
કરવાની.
મારી વાત કેમ નથી સાંભળતા?
તો આપણે તમે ચા બનાવો, જાઓ ભાભી, ચા બનાવો.
અરે છોડો ને, આપણે વર્કઆઉટની વાત કરતા હતા તો ક્યાં મળીશું આપણે સવારે?
હા, આપણે ચાર રસ્તા પર પણ સાંભળો, સવારે
હા,
પણ રાજ,
5 વાગે મળીશું.
અરે 4:30 વાગે આવી જઈશ હું. નંબર આપ્યો છે ને.
હા હા, હું ઉઠાડી દઈશ.
રાજઘરનું કામ છે મને.
પણ ભાભી, તમે ચા બનાવો ને.
રાજ, મારે થોડું કામ છે.
2 મિનિટ ખમ ને પણ. હા તો આપણે, અરે પણ 2 મિનિટ સાંભળને, વાત કરું છું મહેમાન સાથે.
રાજ, થોડું કામ છે મારે.
તો 5 વાગે આપણે મળી.
હા, કેટલા વાગે મળો તારે?
ભાભી,
હા, નીકળ નીકળ ઘરની બહાર. નીકળ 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 કીધું ને.
અરે ભાભી, ભાભી, મહેમાન સાથે આવું ના કરાય
અને તમે શું કહેતા હતા હમણાં? હે, ક્યાં ક્યાં મળવા જાવ છો?
ભાભી.
નહીં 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 ભાભી, નહીં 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 નહીં
તું આગી જા, આગી જા,
અરે
નહીં નહીં નહીં,
આગી જા. અત્યાર સુધી તમને મેં એમ કીધું, તું બેસ.
અરે નહીં
કેમ અત્યાર સુધી તમને શું કીધું હતું મેં કે તમે
જો જો, આને વાગી ગયું જો.
એને તમારા લીધે લાગ્યું છે. હટી જા. શું કીધું તમને?
ભાભી, ભાભી, અરે કામિની સમજા, ભાભીને સમજા.
નહીં નહીં ભાભી નહીં, ભાભી નહીં મારતા.
પણ શું થયું ભાભી, મેં શું કર્યું છે?
ક્યાં ના તમે પેલીની સાથે લટોડા પટોડા કરતા હતા, તમને ખબર નથી પડતી? ભઈની બાજુમાં બેઠી છે ને, અને એ બાજુને શું હોય?
અને રાજ, કેમ આવું કરતા હતા? આજે મને લાઈફમાં પહેલી વાર એવું ફીલ થયું કે તમે આવી રીતના બિહેવ કરો છો, મને સારું નહીં લાગ્યું. શું થયું?
કઈ નથી થયું, હું તો ખાલી મહેમાન સાથે વાત કરતો.
અને રાજભાઈ, તમારી આટલી સરસ પત્ની છે, સુશીલ છે, અને કેટલી
ભાભી, આટલી દોડધામમાં તમારું આમ હવે નવું લાવી આપવું પડશે.
જો મંગળસૂત્ર તૂટી ગયું, આપી દે, લાવી દઈશ, લાવી દઈશ ભાભી, નવું લાવી દઈશ.
સોરી ભાભી, હું નવું લઈ આવીશ.
એ મંગળસૂત્ર ગયું એક બાજુ, પણ તમે મને એમ કહો કે પેલીની પાછળ તમે લટોડા પટોડા કેમ કરતા હતા?
હા રાજ, મને પણ સવાલ છે, તમને પૂછવું છે. બોલો ને, શું ખામી છે મારામાં અને કેમ આવી રીતે એની સામે જોતા હતા? બેસો ને, ક્યાં ઊભા થઈને જાઓ છો? પ્લીઝ મને કહો ને.
તું જ કે હું શું કરું?
હું કહું, મેં શું કર્યું છે?
તે શું કર્યું છે એમ?
હા, મેં શું કર્યું છે?
તને ખબર નથી તે શું કર્યું છે?
આપણા લગ્ન થયા કેટલો સમય થયો?
એક વર્ષ ઉપર થઈ ગયું.
તો એક વર્ષની અંદર માણસની અંદર કોઈ ફિલિંગ હોય કે ના હોય? તો આ વ્રત કરે કોના માટે કરે? તારા પતિની ખુશી માટે ને? તારો પતિ જ ખુશ ના હોય તો વ્રત શું કામના?
ભાભી, મેં તમને આજ સુધી જણાવ્યું નથી, અમે બંને પતિ પત્ની તો છીએ, પણ અમે ક્યારેય પતિ પત્નીના કોઈ સંબંધ નથી નિભાવ્યા. એનું કારણ છે કે મેં માતાજીની બાધા રાખી હતી કે 3 વર્ષ સુધી હું એમને મારાથી દૂર રાખીશ અને જો હું આમાં સક્સેસ જઈશ ને તો એમની લાંબી આયુષ્ય માટે મેં વ્રત કર્યું હતું.
હું તમને કેટલા દિવસથી ભાભી આ વસ્તુ સમજાવવા માંગતો હતો, પણ આવી વાત મારે તમને ના કરવાની હોય, પણ તમે પણ સમજતા નહોતા. બસ જ્યારે વધારે વચ્ચે આવી જાય. હું આને સમજાવતો હતો કે ફિલિંગ પણ એક વસ્તુ હોય છે, બે પતિ પત્ની વચ્ચે દરેક સંબંધો હોય છે, અને વ્રત કરો, બધું કરો, કરવાની કોઈ ના નથી, પણ ક્યારે શું કરવું એની ખબર હોવી જોઈએ. આવા ખોટે ખોટા વ્રત કરીને એનાથી કઈ કોઈ ફાયદો નથી થવાનો.
સારું, મારી ભૂલ થઈ ગઈ રાજ. હું આજે જ માતાજીની સુખડી અને દીવો કરી દઈશ અને બાધા છોડી દઈશ. હું માતાજીની માફી માંગી લઈશ અને અત્યારે તમારી પણ માફી માંગુ છું અને માફ કરી દો પ્લીઝ.
રાજભાઈ, મારી પણ ભૂલ થઈ ગઈ. હું તો તમારી ભાભી છું ને, અને તમે મારા દીકરા સમાન છો, એટલે મારે તમારી ફિલિંગ્સ સમજવી જોઈએ. પણ મારામાં બુદ્ધિ જ ન આવી કે હું તમને બંનેને એકલા ટાઈમ આપું.
કંઈ નહીં ભાભી, તમે આવું કંઈ ના વિચારો, ભૂલ બધી મારી જ છે.
ભાભી
મારી ભૂલ થઈ ગઈ.
બસ હવે તું માફી ના માંગ, અને ભાભી તમે પણ માફી ના માંગો. કામિની, હું તારા સિવાય આ દુનિયામાં કોઈ બીજી સ્ત્રીને ચાહી જ ના શકું. આ બધું તો તને દેખાડો કરવા માટે હતું કે તેથી તું મારી ફિલિંગ સમજી શકે. અરે ગાંડી, જેની આટલી રૂપાળી પત્ની હોય એ બીજે મોઢા મારવા જાય ખરો ક્યારે?
તો કશો વાંધો નહીં.
જો ભાભી, હવે એક વાત કરો ભાભી, હવે નીકળો, કલ્ટી મારો.
હા હા, જાઓ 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 જાઓ.
ગયા
હવે તમે ટેન્શન ના લો, હવે મને સમજ પડે છે.
કરે છે.
ચાલો રૂમમાં.
ક્યાં જવાનું? હા, તો જલ્દી દીવો કરીને સુખડી બનાવી નાખ, જલ્દી જલ્દી કર.
હા, સૌથી પહેલા એ જ કામ કરીશ. ચાલો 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 ચાલો.
એ ગયા. આ લોકોનો તો મેળ પડી ગયો. ઓલા ઘરના બાબાને સુધારવાનો છે ને, એ બાજુવાળી કાકીની સામે કેવી કેવી લાઈન મારે. આ તો સુધરી ગયા, પણ હવે મિત્રો તમારે બાબાને સુધારવાનો એપિસોડ જોવાનો છે ને, તો તમે વેઇટ એન્ડ વોચ. તમે આ એપિસોડ નેક્સ્ટ વિડીયોમાં જોઈ શકશો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.